પેલાના કાળમાં આપણા ઘરની અંદર લાકડાના દાદરા હતા, લાકડાના. જોયા છે લાકડાના દાદરા? બે લાકડાના દાદરા વચ્ચે શું હોય? વેક્યુમ. અચ્છા, લાકડાનો દાદરો 1/4 જગ્યા રોકે અને એની વચ્ચેની જગ્યા છે ને 3/4 હોય. હવે આપણે એક દાદરા પર પગ મૂક્યા પછી બીજા પર પગ મૂકીએ ત્યારે આપણું ધ્યાન ક્યાં હોય? વેક્યુમ પર હોય કે દાદરા પર હોય? દાદરા પર હોય. વેક્યુમ પર આપણે ક્યારેય ચડતી વખતે ધ્યાન નથી રાખતા, જે છે એના પર ધ્યાન રાખીએ છીએ. મારે એ જ કહેવું છે, જે છે એટલા પર ધ્યાન રાખો, જે નથી એને ભૂલી જાઓ, ઉપર ચડી જશો. ઉપર ચડવું જ નથી, એનું શું કામ ધ્યાન રાખો છો? જે છે એનું ધ્યાન રાખો ને. અને કદાચ તમારે કમ્પેરિઝન કરવું છે, આવો કરો, અમારી સાથે કરો. 12 વર્ષના છોકરાને એના મા બાપે દીક્ષા આપી. આપણો ગગો, આપણી ગગી 22 ને 24ની થઈ. આપણા દીકરા કે આપણી દીકરીએ કેમ દીક્ષા નથી લીધી? અમારી સાથે કમ્પેર કરો ને. તાકાત હોય તો કમ્પેરિઝન અમારી સાથે કરો, કોમ્પિટિશન અમારી સાથે કરો. એમના દીકરાએ દીક્ષા લીધી, આપણા દીકરાને આપણે કેમ દીક્ષા ના આપીએ? એમણે લાખો રૂપિયા વાપર્યા. આ કલ્પેશભાઈ જેણે એક વર્ષની અંદર સાધર્મિક માટે 50 કરોડ રૂપિયા વાપરી શકે છે. આપણા ઘરમાં પ્રસંગ આવે, આપણે કેમ 5 કરોડ રૂપિયા ન વાપરી શકીએ? કમ્પેર કરવું હોય તો ધર્મના ક્ષેત્રમાં કમ્પેર કરો, સમાજની અંદર કમ્પેર કરવાનું બંધ કરી દો. તમને ડિસ્ટર્બ કરે છે અભાવનું દુઃખ, છોડી દો કમ્પેરિઝન. અભાવના દુઃખને દૂર કરવાની પહેલી કન્ડિશન છે કમ્પેરિઝન કરવાનું બંધ કરો. ઓટોમેટિક કોમ્પિટિશન બંધ થશે, ઓવરટેક બંધ થશે, એક્સિડન્ટ બંધ થઈ જશે. હું તો માર્ગના મંત્રી કોણ છે? નીતિનભાઈ છે? કૌશિકભાઈ જ છે ને મહેસૂલ મંત્રી? નહીં નહીં, રોડ ઉપરના માર્ગના મંત્રી જો કોઈ હોય ને, એમને એક વખત બોલાવો ને એમને એટલું જ કહી દો કે રોડ ઉપર કોઈએ કોઈની સાથે કમ્પેરિઝન નહીં કરવાનું, કોમ્પિટિશન નહીં કરવાની. તમારા 100માંથી 70% એક્સિડન્ટ બંધ થઈ જશે. એક્સિડન્ટો મોટા ભાગના કમ્પેરિઝન અને કોમ્પિટિશનના જ, જિંદગીના એક્સિડન્ટ પણ એના જ.